આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાના ભાજપના ઉમેદવારનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. Vadodara સંસદીય મત વિસ્તારની ગોઠડા જિલ્લા પંચાયત મત વિસ્તારમાં ટુંડાવ ગામે લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સાથે સ્થાનિક ધારાસભ્ય અને કાર્યકર્તાઓ જંગી કાફલા સાથે આવી પહોંચતા જ પંથકના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને સ્થાનિક જનતાએ ડીજેના તાલે જ ફૂલહાર કરી અને ભવ્યાતિભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે જંગી સભા પણ સંબોધી હતી. 7મી તારીખે ત્રીજા તબક્કાનું મતદાન Gujarat માં થવા જઈ રહ્યું છે, ત્યારે સંસદીય વિસ્તાર સાવલી 135 વિધાનસભા વિસ્તારમાં રાજકીય પક્ષોના ઉમેદવાર પણ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જે અનુસંધાને Vadodara લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારોને જંગી કાફલા સાથે ગોઠડા જિલ્લા પંચાયત વિસ્તારના ટુંડાવ ગામે આવી પહોંચ્યા હતા. ડીજેના તાલે જ ઘોડે સવારે ધારાસભ્ય અને Vadodara લોકસભા સીટના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તેમજ કેતન ઇનામદારે ઘોડે બેસાડી છે આખાએ ગામમાં ફૂલેકું ફરકાવ્યું હતું. મિત્રો, ત્યારબાદ જંગી જનસભા પણ સંબોધી હતી. ધારાસભ્ય કેતન ઇનામદાર અને પંથકના ગ્રામજનો, કાર્યકરો, હોદ્દેદારો જંગી બહુમતીથી જીતની ખાતરી પણ આપી હતી. ઉમેદવાર હેમાંગ જોશીએ પણ જનતા સાથે રહી વિસ્તારના વિકાસના કાર્યો માટે પ્રજાની પડખે ઊભા રહેશે તેવું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને અગ્રણીઓ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ તો હું આપ સૌથી ક્ષમા માંગુ છું કે અમે આટલું મોડું આવ્યા, પરંતુ સાથે સાથે આપ સૌ માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. જે પ્રકારે આટલું મોડું થવા છતાં પણ જે પ્રેમ આપ આપી રહ્યા છો, જે શાંતિથી આપ બેસી અને આપ આ સભાને આપ નિહાળી રહ્યા છો, સાંભળી રહ્યા છો, હું આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. આ સાવલી પંથકમાં જ શક્ય બને ભાઈ, આ સાવલી હોય તો જ શક્ય બને. ઘણીવાર આવું અમે કારમાં જતા હોય અને કેતનભાઈને કોઈ ચિંતા વ્યક્ત કરીએ, કેતનભાઈ અરે બધું થઈ ગયું છે, તું જોઈ લે. સ્ટાર્ટિંગમાં જ્યારે મારે ને કેતનભાઈને ઓછી વાત થતી ત્યારે મને એવું થતું કે આ કેતનભાઈ આમ આમ કહી દેતા હશે તો સાચે થઈ ગયું હશે. પણ હવે એક પ્રકારનો કેતનભાઈ સાથેનો મારો વિશ્વાસ એ કેળવાઈ ગયો છે કે કેતનભાઈએ કીધું છે એટલે થઈ ગયું.
મુર્તુજા અલી બાવા, ફાતી ખત્રી દાદા અને બંને ની એન્ટ્રીમાં બે જણી આગળ બેઠા હોય, આ ગામને સદાય કોઈ દિવસ કોઈની નજર ના લાગે ને આવીને આવી એકતા ને અખંડિતતા રહે એવી હું બાવાને પ્રાર્થના કરું છું. આજે મારા ટુંડાવ ગામમાં ડોક્ટર હેમાંગ જોશી જે આપ સૌના આશીર્વાદ લેવા આવ્યા છે, આપણા લોકસભાના નવયુવાન ઉમેદવાર છે અને 33 વર્ષની ઉંમરમાં ભારતીય જનતા પાર્ટી એમને ઉમેદવારી કરવાની એક તક આપી છે, આપ સૌની વચ્ચે સેવા કરવાની અને આપણા આશીર્વાદ લેવાની તક આપી છે. ત્યારે આપ સૌનો દીકરો, આપ સૌનો ભાઈ આપને એક વિનંતી કરવા આવ્યો છે કે આ વખતનું મતદાન 7મી તારીખે જ્યારે મારું ટુંડાવ કરે ત્યારે ટુંડાવ ગામ એક એક ફર્યું એ મતદાન મથકમાં મત આપવા જાય અને ભારતીય જનતા પાર્ટીના કમળને એટલે મારા ભાઈ હેમાંગને મત આપે, આવી વિનંતી કરવા આવ્યો.